anand શહેરની બોરસદ ચોકડી પાસે સોજિત્રા રોડ પર આવેલી સરકારી પડતર જમીનમાં કેટલાક પરિવારો દ્વારા છેલ્લા ચાર દાયકાથી ગેરકાયદેસર ઝૂંપડા બાંધીને દબાણ કરવામાં આવ્યું હતું. આ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા અનેકવાર પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ રાજકીય દબાણને પગલે આ દબાણ હટાવવાની કામગીરી દરેક વખતે પડતી મુકાતી હતી. આખરે હાઈકોર્ટે સરકારી જમીનમાંથી તમામ દબાણો દૂર કરવા માટે આદેશ કર્યો હતો. તેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર ચૌધરીએ થોડા દિવસો અગાઉ સ્થળ મુલાકાત કર્યા બાદ આ દરેક કાચા પાકા દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી, જે બાદ ગઈકાલે આ ગેરકાયદેસર દબાણોમાં લાઇટ અને પાણીના કનેક્શન કાપવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે તંત્રની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી હતી અને સાત જેસીબી મશીન વડે બોરસદ ચોકડી સ્થિત સરકારી પડતર જમીનમાં ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો તોડી પાડવાની કામગીરી હાથ ધરી છે.